ધંધુકા એપીએમસી ખાતે એડીસી બેંક 100 વર્ષ પૂર્ણ થતાં સ્વર્ણિમા શતાબ્દી મહોત્સવ યોજાઈ. The Ahmedabad district cooperative બેંકની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે એપીએમસી ધંધુકા ખાતે આયોજિત સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ પ્રસંગે સહકાર ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેન્કિંગ પ્રવૃત્તિઓની સાથોસાથ એડીસી બેંક દ્વારા સમાજ સેવાની વિવિધ પ્રવૃત્તિઓ પણ અવિરત ચાલુ રાખવામાં આવી છે અને બેંકના 100 વર્ષ પૂર્ણ થવાના અવસરે આજના કાર્યક્રમમાં બેંક સાથે જોડાયેલા સહકારી મંડળીઓ અને દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય અર્પણ કરવામાં આવ્યા હતા. એડીસી બેંક ઉત્કૃષ્ટ નાણાકીય વ્યવસ્થાપન થકી સામાન્ય જનની સેવા આ જ રીતે કરતી રહે અને ભારતના આર્થિક વિકાસમાં શ્રેષ્ઠ યોગદાન આપે તેવી શુભકામના. આ ભવ્ય કાર્યક્રમમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન માનનીય અજયભાઈ પટેલ સાહેબ, એડીસી બેંકના વાઇસ ચેરમેન જગદીશભાઈ પટેલ અને અમદાવાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસાઈ, ડિરેક્ટર યશપાલસિંહજી ચુડાસમા, ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી, ધોળકા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, એપીએમસી ધંધુકાના ચેરમેન શ્રી ચેતનસિંહ ચાવડા, એડીસી બેંકના ડિરેક્ટર શ્રીઓ, સંતો મહંતો અને અન્ય મહાનુભાવો તેમજ એડીસી બેંકના સ્ટાફગણ, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રીઓ અને ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ જે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ઉજવી રહી છે, એના 100 વર્ષ પૂરા કરી રહી છે, ત્યારે ધંધુકા તાલુકા, રાણપુર તાલુકો, બરવાળા તાલુકો અને ધોલેરા તાલુકામાંથી દરેક સેવા સહકારી મંડળીના ચેરમેન, સેક્રેટરી શ્રી અને ખેડૂત મિત્રો તેમજ દૂધ મંડળીના ચેરમેન શ્રી, સભાસદશ્રીઓ આટલી મોટી સંખ્યામાં, લગભગ 2000થી 2500ની સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એડીસી બેંક માત્ર બેન્કિંગ કામકાજ નહીં પણ સામાજિક કાર્યક્રમમાં પણ એટલી જ અગ્રતા દાખવે છે. અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ તેમજ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહનું એવું લક્ષ્ય છે કે દરેક ખેડૂત સક્ષમ થવો જોઈએ, પોતે પોતાની આર્થિક સ્થિતિ, પોતે પોતાના પગભર ઊભો રહી, કોઈની પાસે હાથ ના ફેલાવે તેવી પરિસ્થિતિ ખેડૂતોની આવે એ માટે એ પૂરતા પ્રયત્નો કરે છે. અને એડીસી બેંક પણ એટલી જ અત્યારે સામાજિક કાર્યક્રમમાં પણ એટલો બધો ભાગ લીધો છે, જે અમે પણ ગામે ગામ સેવાકીય પ્રવૃત્તિ કરી છે. તેમાં રક્તદાન શિબિર તેમજ ફ્રી ચશ્મા વિતરણ તેમજ સેવાકીય પ્રવૃત્તિમાં બીજી અમે ડૉક્ટરી કીટ પણ આપેલી છે, અપંગોને સાયકલ, બાળકોને ચપ્પલ વિતરણ તેમજ પૌષ્ટિક આહારમાં બિસ્કીટ, નાસ્તો, આ બધી તમામ પ્રવૃત્તિ એડીસી બેંક કરે છે. એ જે એના 100 વર્ષના ભાગરૂપે એની ઉજવણી કરી રહી છે.